અમરેલીના બાબરામાં ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. 26 ઓક્ટોબરથી શરૂ થયેલા કમોસમી વરસાદને કારણે કપાસ, મગફળી, ડુંગળી સહિતના ખરીફ પાકોને મોટું નુકસાન થતાં ખેડૂતોને હાડમારી પડી છે. કિસાન સંઘે ખેડૂતોનું સરકારી બેંક અને મંડળીનું પાક ધિરાણ 100% માફ કરવા સરકાર સમક્ષ માંગ કરી છે.
ભારતીય કિસાન સંઘ બાબરા તાલુકા પ્રમુખ ભાનુભાઈ પાનસેરિયા. આજે અમે બાબરા મામલતદાર ઓફિસે ખેડૂતો ભેગા થયા છે, કાર્યકર્તાઓ, અને બાબરા તાલુકામાં જે અતિવૃષ્ટિથી અને તેમજ પાસતરા વરસાદથી જે નુકસાન થયેલું છે, ખેડૂતોને ઉપર આભ અને નીચે નીચે ધરતી છે, તો અમારી માગણી છે કે ખેડૂતોએ 4-4 મહિના વાવેતર કરીને, મહેનત કરીને, નિંદામણ કરીને પાક પકાયો હોય અને હાથમાં આવેલો કોળિયો જતો રહે. અત્યારે ખેડૂતનો લીલો ચારો બધો રાખ થઈ ગયો છે, સિંગ હળી ગઈ છે, જમીનમાં ઉગવા માંડી છે. તો એના માટે સરકાર તાત્કાલિક નિર્ણય કરી અને ખેડૂતોને દેવા માફી માફ કરે, દેવા બેંકનું પાક ધિરાણ માફ કરે એવી અમારી માગણી છે. અસ્તુ, ભારત માતા કી જય.